બસ ઘેર જતા રહીએ.
અરે પણ તમને સાહેબને કહું મલાઈ દઉં પછી એના તો
2 મિનિટ. આજે તારીખ થઈ છે 17 તારીખ, બરાબર? 17 તારીખના દિવસે પહેલો મનો આવ્યો, 17 જાન્યુઆરી 2025ના રોજ અમારા કેશવનગરના સ્થાનિકો ઉપર ખોટો અત્યાચાર થયો છે. અમને પોલીસે બહુ જ માર્યા છે, એના વિડીયો પણ છે. પોલીસ એમ જ કહે કે અમે માર્યા નથી, પોલીસ ફોટોગ્રાફી કરે છે. મારા પર કેસ ગુનો દાખલ કરવો હોય, મને જેલમાં નાખવો હોય, બરાબર? હું આ ભારત સ્વતંત્ર દેશ છે અને આપણે પોતાની લડ જાતે લડી શકીએ છીએ. બીજી વાત એ કે અમે એક વર્ષથી હેરાન થઈએ છીએ. આ બધી બહેનો દીકરીઓ વોશરૂમ નહીં જઈ શકતી, કોઈને ડિલિવરી આવી છે. ટોટલ અત્યાર સુધી 27 લોકો મરી ગયા છે. અમુક ઠંડીના કારણે મર્યા છે, અમુક મચ્છર કરવાના કારણે મર્યા છે અને અમે બહુ જ હેરાન થઈએ છીએ. અમે અલ્પેશભાઈ જોડે રજૂઆત કરવા માટે આશા લઈને આવ્યા છીએ કે અમારા સમાજના એક મોટા નેતા છે અને અમને ન્યાય અપાવશે. મારા સગા ભાઈને 15 જણાએ મારો છે પોલીસવાળાએ, અત્યારે સિવિલમાં એડમિટ છે, બરાબર? એનું સીટી સ્કેન, x ray report અને બધું ત્યાં થાય જ છે, બરાબર? મારા ભાભીને પોલીસે માર્યા છે, એ અત્યારે એમને ગુનો દાખલ કરવાનું કહે છે. આ ભારત દેશ છે, આમાં આટલો અત્યાચાર ના થવો જોઈએ.
ના થવો
આ લોકશાહી દેશ છે, આ લોકો લડી શકે લોકોના હક માટે અને આ કાયદેસર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે.
છે.
અને હવે અમે એવું વિચારીએ કે અમે ઠાકોર સમાજમાંથી ક્યાંક બીજે જતા રહીએ, કેમ કે અમારો સમાજ જ નથી સાંભળતું અને અમે હિન્દુ ધર્મ છોડીએ એવું વિચારીએ.
કાયદેસરનો અત્યાચાર છે. બસ બસ.
શું કેવું તમારું બધાનું?
બસ. હિન્દુ ઠાકોર સમાજ છોડો.
એ એક બીજો શબ્દ કહી દે કે અમે અલ્પેશભાઈની આશા છોડી દઈએ એટલે વાર્તા પતી જાય. પછી નીકળી આપણે ચલ ઘરે.
બસ, પતી જાય. હવે અમારું કાંઈ ના કરવું હોય તો અમે આશા છોડી.
અને બીજી રજૂઆત છે આ બહેનોની. તમે બોલો બહેનો, શું કહો તમારે? બોલો બોલો બહેનો.
મારું તો એક જ કહેવું છે કે હવે ને અલ્પેશભાઈ આવવું જ જોઈએ અહીંયા, એમની સમાજને મળવા આવવું જ જોઈએ. આજે એક વર્ષ દિવસ થઈ ગયો છે તો પણ કોઈ આવ્યું નહીં જોવા. આવડા નાના નાના છોકરા લઈને ક્યાં જવાનું? અમારું મકાન પાડી દીધા તો બી અમે એને શાંત થઈને બેસી રહ્યા. ઝૂંપડા ઝૂંપડા બી પાડી નાખ્યા, એમને કોઈ દયા નામની ચીજ નથી. શું કરવાનું બોલો? અલ્પેશભાઈ અહીંયા આવો, અત્યારે અમે તમને મળવા જ આવ્યા છે.
જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે નહીં જઈએ.
બસ.
અમે પૈસા ચોથી લાવીશું 4 લાખ?
અમે બંગલાના કામ કરીએ છીએ.
બંગલાના કામ કરીને અમે રહીએ છીએ. અમે નાના નાના છોકરાઓ લઈને ક્યાં જઈએ?
હા, બે જાવ આપણે આવશે. નહીં રહેવા તો અમારા પગે હાથ જોડે છે તમને અમે. અમને જેલમાં નાખી દો, હું કોઈ ગુનેગાર નથી. સાહેબ, આજે ને આજે અત્યાચાર એ સાહેબ ગુનેગાર બનવા માટે મજબૂર કરી રહ્યા છે.
બધું જ છે અમારી જોડે, એવિડન્સ બધું જ છે. અમે કબજેદાર છીએ, 70 વર્ષથી છીએ, બધું લીગલી છે, છતાં બી અત્યાચાર થાય છે.
આ તમે આ પોલીસ ગુનેગાર બનાવે છે, પોલીસ ગુનેગાર બનાવે છે.
નાટક નહીં થતા.
નાટક નહીં સાહેબ.
બરાબર. અને અલ્પેશભાઈને જો આપણે ના કામ કરવું હોય કે અમારી જો અમારે આશા છે અલ્પેશભાઈની, બરાબર?
ધર્મ પરિવર્તન કરી દો.
અમે એમની આશા છોડી દઈએ.
અરે ભઈલા,
અલ્પેશભાઈની આશા આપણે છોડી દઈએ, બરાબર? એ એમ કહેશે કે અલ્પેશભાઈ અત્યારે બહાર છે.
એકાદ મિનિટ ભઈલા, જો તું રજૂઆત કરતો હોય ને હું તને કહું, આ અલ્પેશભાઈ એ ઠાકોર સમાજનું ઘર છે. અલ્પેશભાઈ એ ઠાકોર સમાજના આગેવાન છે. 100% તમને સાથ અરે પણ યાર તમે
તો સમાજ માટે
એક વાર તો આવું જોઈએ જોવા, એક બી વાર નહીં આયા.
બોલો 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 સાહેબ.
બરાબર, તમારી વારે ઘડીએ રજૂઆત હોભળેલી છે. તમારા મકાન આપવા માટે થઈને અલ્પેશભાઈ આજ દિવસ સુધી મથે છે. અત્યારે હાલ અલ્પેશભાઈ એમના ઘેર નથી. આપણે સમાજને જોડીને
11 મહિનાથી બહાર પડ્યા કે મકાન.
રીડેવલપમેન્ટ.
તોય આપતા નહીં.
બરાબર.
કેટલી વખત આવીને માંગણી કરી અલ્પેશભાઈ અંગે, બરાબર. અને આપણે જો ઠાકોર સમાજના આગેવાન છે એટલે અમારી આશા કોની હોય? એમની જ હોય.
હા, તે હોય જ, હોય જ.
બરાબર હા, તો
અને અલ્પેશભાઈ
રીડેવલપમેન્ટ આવેલું છે તો નહીં.
રીડેવલપમેન્ટ આવેલું હતું અમારે.
2017માં આવેલું છે. અમારી જોડે લીગલી કાગળ બી પડ્યા છે.
ગમે તેને કેન્સલ કરાવ્યું, પણ અમારે રીડેવલપમેન્ટ આવેલું હતું.
અમારી પાસે પુરાવો બી પડ્યો છે. નબળા વર્ગ માટે રહેવા માટે જમીન આપેલી છે અમને.
એ બેનને કઈ તકલીફ થશે?
એક PSI એમની વિરુદ્ધ એક લેડીઝ પીએસઆઈ છે, બરાબર. એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
લેડીઝો ના બોલો.
એક મિનિટ, એક મિનિટ. બરાબર. મેં ઠાકોર સમાજના દરેક ગ્રુપમાં હું નાખવાનો છું અને મને એવું કહે છે કે હું તને જેલમાં નખાઈ દઈશ અને તને સેન્ટર કરાવીશ, બરાબર. એમને મને છે ને મને એમ કે તને સસ્પેન્ડ કરાવીશ. હું હોમગાર્ડમાં નોકરી કરું છું, બરાબર. મને સસ્પેન્ડ કરી દો સાહેબ, હું ગરીબ છું, બરાબર. હું મારા આ ભારત દેશની અંદર, લોકશાહી દેશની અંદર તમારા હક માટે લડું ને ગુનો થઈ ગયો છે સાહેબ. અને ખાલી બસ પોલીસ બળથી મને મારી નાખવાની ધમકી, મને જેલમાં, અને મને કોઈ જેલમાં નાખી દે તો મારા ઠાકોર સમાજને કહું છું કે મને ન્યાય અપાવજો.
તમે આવો તો વગર ઓર્ડર
વાઘ માને ઠાકોર સમાજનો વાઘ છે. અમને આશા એમ નથી કે અમે સામે જતા રહીશું.
જે પણ શબ્દ
એ ઠાકોર સમાજના વાઘ છે, ઠાકોર સમાજનું ગૌરવ એ છે.
ઠાકોર સમાજનું ગૌરવ હોય, બરાબર.
તો એમને બોલાવો ને. ઠાકોર સમાજનું ગૌરવ છે એ ટુ ટાઈમ એમની સાથે એમસી ઓફિસ છે.
એ ટુ ટાઈમ એમસી ઓફિસ જઈએ ને. અને ક્યાં છે ઓર્ડરો? કાઢો કે બતાવો અમને ઓર્ડરો બતાવો.
ઓર્ડર બતાવી દો.
પહેલા તમે કયો એ પ્રમાણે એ ધારાસભ્ય છે, બરાબર. તમે એમનો ટાઈમ તો લ્યો, ટાઈમ તો માગો.
અરે પણ હું એમ કહું ધારાસભ્ય- સમાજ માટે તો આવવું પડે ને સાહેબ. સમાજ માટે તો આવવું પડે ને. સમાજ માટે તો આવવું પડે.
કે જ્યારે ઘર પડ્યા શરૂઆત નથી થઈ ત્યારે મને મળવા મારા સમાજવાળા કેમ નતા આયા? આજે અમે આયા તો તમે એમ કહો તો છે જ નહીં. બોલો, હવે અમે ક્યાં જઈએ?
તમે અલ્પેશભાઈનો ટાઈમ
શું?
અરે આપણા હામું નીકળ્યા.
પછી હેડો ઓફિસે, હમણાં આવશે અલ્પેશભાઈ ઓફિસે હેડો.
ના ના ના.
સાહેબ ને અહીંયા બોલો, બહાર વાત વાત નહીં કરવી.
હા, બસ બસ બસ, બરાબર છે.
જાહેરમાં તમે વાત કરી છો, તમે અલ્પેશભાઈ તો તમારા વાત, પણ તમે 5-7 જણા ભેગા થાઓ મેન મેન.
અરે સાહેબ, અહીંયા આવશો ને, તમે મને ઓળખો તો છો યાર.
કોઈ બૂમો નહીં પાડે અમારે.
તો હું શું કહું, કોઈ અવાજ નહીં કરે. એ સાહેબ બધાને કહે સમાજ સાહેબ
કે અમારો સમાજ મારા જોડે નતો આવ્યો, આજે આવ્યો છે, હાજર થાવ તમે બસ. અમારી એક આશા હોય કે અમારો માણસ અમારા જોડે જોઈએ.
હા ભાઈ, તમે જતા
નહીં, ના, અમે જતા રહીશું, અમે કઈ નહીં, જગા બી છોડી દઈશું. લો, અમે જગા બી છોડી દઈશું. અલ્પેશભાઈનો જવાબ જોઈએ અમારે. એમને એમ કીધું હતું કે હું ઘર અપાવું, બરોબર. હજી સુધી 10 મહિના થયા અમે રોડ ઉપર
એટલી રજૂઆત.